આમાં શું છે ટોપલામાં?
રીંગણ છે સફેદ.
બતાવો.
આવો ને રે, સાંજે આવો.
આવો, આવો, આવો. મેં ખાટી ભાજી લીધી આજે.
ભલે.
હા, કે?
રીંગણ.
એક દિવસ બી આવેલા ને અહીંથી જ ગયેલા.
ત્યારે મેં નહીં હોય.
ત્યારે નીકળી ગયેલા.
હા, મેં કામ પર ચાલી જાઉં ને એટલે. કાજાને દો. ચણાને ભાજીને. જુઓ, આજે માસી છે ને, આ ખાટી ભાજી લાવેલા છે, પછી આ ચીલની ભાજી છે, પછી ચણાની ભાજી લાવેલા છે અને મેં લીધી છે ખાટી ભાજી. ખાટી ભાજી લીધેલી છે મસ્ત. આ માસી નંદુરબારથી આવે છે, ખાંડબારાથી. છેક મહારાષ્ટ્રથી આપણા ગુજરાત સુરત સુધી આવે છે શાકભાજી લઈને, તે બી ટ્રેનમાં. આ આટલું બધું શાકભાજી લાવે છે. તો મારે બધાને ખાલી એટલું જ કહેવું છે, જો આવા વ્યક્તિઓ તમને દેખાય ને તો 2-5 રૂપિયાનો મોલભાવ કરવો નહીં અને આમના પાસે જ લેવું. હું હું લાવ્યા છે?
તુવેર, ચવલી, વાલોળ.
આ તુવેર શું ભાવ છે?
30ની 250, 50ની હેર.
30ની 250, 50ની હેર. ના, ઘરની છે?
હા.
એવું? આ 250, 250 આપો ને આ. વાલોળ દેશી છે?
દેશી છે, 20ની 250.
જો આ માસી છે ને, સવારે કેટલા વાગે? 5 વાગે ટ્રેનમાં આવે ને તમે?
4 વાગે.
4 વાગે ટ્રેનમાં આવે. ક્યાંથી? સાગબારાથી?
હા, ખાનબારા.
ખાનબારા, ખાનબારા મહારાષ્ટ્રથી.
હા, અહીંયા
સુરત આવે વેચવા માટે. જુઓ, આટલું બધું ઉચકીને લઈ આવે ટ્રેનમાં.